પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા જરૂરિયાતમંદ લોકોમાં ખજૂર ધાણીનું વિતરણ કરાયું. હોળી ધૂળેટીના પર્વને લઈને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદ દ્વારા અને દાતા શ્રી મનોજભાઈ સોની, ગુજરાત પત્રકાર એકતા પરિષદ પ્રદેશ ઉપાધ્યક્ષ, પાટણ અને ચાણસ્મા ખાતે જરૂરિયાતમંદ નાના ભૂલકાઓને ખજૂર, ઘાણી, હાયડાના પેકેટનું તથા રંગબેરંગી પિચકારીઓનું વિતરણ કરાયું હતું. ભારતીય સંસ્કૃતિમાં તહેવારોનું ખૂબ જ મહત્વ રહેલું છે, ત્યારે તહેવારની સાથે કંઈક મહત્વ રહેલું છે, ત્યારે હોળી ધૂળેટી પર્વ પર ખજૂર, ઘાણી અને હાયડા અને કલરથી હોળી રમવા પિચકારીનું મહત્વ રહેલું છે. ત્યારે હોળી ધૂળેટીના તહેવાર પર અમીર લોકો પોતાના ઘરે મોટા પ્રમાણમાં ખજૂર, ધાણી તથા હાયડા લાવીને હોળી ધૂળેટીના પર્વ મનાવતા હોય છે. ત્યારે જરૂરિયાતમંદ લોકોને વિવિધ સેવાકીય સંસ્થાઓ દ્વારા આવા બાળકોને દરેક તહેવારે કંઈક ને કંઈક આપીને પોતાની સેવાકીય પ્રવૃત્તિમાં સહભાગી બનવાનો અવસર મળતો હોય છે. ત્યારે આજરોજ હોળી ધૂળેટીના પર્વને લઈને ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદના નેજા હેઠળ પ્રદેશ અધ્યક્ષ લાભુભાઈ કાથરોડિયાના સૂચનાથી તેમજ પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના પ્રમુખ પ્રકાશભાઈ નાડોદા અને પત્રકાર એકતા પરિષદના હોદ્દેદારો તેમજ સભ્યો દ્વારા દાતાશ્રી મનોજભાઈ સોની, ગુજરાત રાજ્ય પત્રકાર એકતા પરિષદ પ્રદેશ ઉપાધ્યક્ષ દ્વારા પાટણ શહેર હાંસાપુર અને ચાણસ્મા શહેર બસ સ્ટેશન સામે ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા જરૂરિયાતમંદ પરિવારોની મુલાકાત લઈને તેઓને પણ ખજૂર, ઘાણી તેમજ હાયડા અને પિચકારીનું વિતરણ કરીને ધામધૂમપૂર્વક હોળી ધૂળેટીનો પર્વ મનાવીને એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.